નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિજ્ઞા ગઢવી. ઝવેરચંદ મેઘાણી સંપાદિત સૌરાષ્ટ્રની રસધાર ભાગ 2ની વાર્તા લાવી છું, જેનું શીર્ષક છે દીકરો. આપા દેવાત, આ તમ સારું થઈને હોકાની બજરનું પડતલું આણ્યું છે. મીઠી બજર હાથ પડી તે મનમાં થયું કે આ બજરનો ધુવાણો તો આપા દેવાતની ઘૂંટમાં જ શોભે. એમ કહીને ભરદાયરામાં એક કાઠી આવી વચ્ચોવચ્ચ બેઠેલ એક પડછંદ પુરુષની સામે તમાકુનું પડતલું ધરે છે અને જાણે કોઈ ખંડિયાની પાસે નજરાણું લેતો હોય તેવો એ પુરુષ જરાક ડોકી હલાવે છે. એની સોનાના વેઢવાળી આંગળીઓ દાઢીના કાતરા ઉપર રમે છે. ત્યાં તો બીજો કાઠી ઊભો થાય છે. આપા દેવાત, આ નવો નકોર હોકોય હું ગંગા જમની તાર મઢાવીને ખાસ તમસાટું જ લાવેલો છું. સારું રાજ તો ઠેકાણે જ શોભે ને બા. થોડુંક મોં મલકાવીને આપો દેવાત હોકાની ભેટ સ્વીકારે છે ને આ ઊનની દડી. એમ કહેતા ત્રીજા ભાઈ આગળ આવે છે. આપા દેવાત, તમારી ઘોડીને માથે આ મશરૂ જેવી થઈ પડશે, ઘોડીનું ડીલ નહીં છોલાય, ખાસ બનાવીને આણી છે હો. ચલાળા ગામના ચોરા ઉપર દરબાર ઓઘડવાળાની આઈને કારજે કાઠી ડાયરો એકઠો મળેલ છે. ત્યાં તમામ કાઠીઓની મીટ ફક્ત ગુંદાળાના ગલઢેરા દેવાત વાંકને માથે જ ઠરી ગઈ છે. દેવાતને જ રીઝવવા સારું સૌ મથે છે. દેવાતની આંખ કરડી થાય એ વાતનો તમામને ફફડાટ છે. દેવાત વાંક જેનો દુશ્મન બને તેનું ગામડું 3 દિવસમાં ટીંબો બને. આગેની એક થાંભલીને થડ ડીલ ટેકવીને એક આધેડ અવસ્થાનો મર્દ બેઠેલો છે. પછેડીની પલાઠ ભીડી છે. એની મૂછો ફરકી રહી છે. એના હોઠ મરક મરક થાય છે. પડખે બેઠેલા કાઠીને એ હળવે સાદે પૂછે છે, કાઠીઓમાં કઢી ચટાપણું ક્યાંથી પેઠું ભાઈ, જેની આટલી બધી ભાટાઈ કરવી પડે છે? એવો માંધાતા કોણ છે આ દેવાત વાંક? ચૂપ ભાઈ ચૂપ, આપા લાખા, તું હજી છોકરું છો. તારું લાખા પાદર હજી દેવાતના ઘોડાના ડાબલા હેત પડ્યું નથી લાગતું. નીકર તુંય આપા દેવાતને તારી તળીની કેરીયું દેવા દોડ્યો જાત. હું મારા આંબાની કેરીયું હું દેવાતને ડરથી દેવા જાઉં? ના ના, એથી તો ભલું કે સુડા પોપટને કાગડા મારા ફળને ઠોલે. કાઠીના દીકરા તો સૌ સરખા, કોણ રાંક ને કોણ રાણા. આવી રજવાડી ભાટાઈ મારાથી તો ખમાતી નથી.
બોલનાર પુરુષનો અવાજ ઊંચો થયો. એના બોલ ડાયરાને કાને પડ્યા અને વચ્ચોવચ્ચ બેઠેલ વિકરાળ કાઠી દેવાત વાંકનું કાંધ એ વાતો કરનાર તરફ કરડું થયું. ધગેલા ત્રાંબા જેવી રાતે આંખ ઠેરવીને એણે પૂછ્યું, ઈ કોણ મુછાળો ચાંદા કરે છે ત્યાં બેઠો બેઠો? ઉઘાડું બોલો ને બાપા. આપા દેવાત વાંક. આદમીએ થડક્યા વિના જવાબ દીધો, ઈ તો હું લાખો વાળો છું ને ભણું છું કે કાઠીના દીકરા તો સૌ સરખા, છતાં કાઠી ઉઠીને રજવાડી ભાટાઈ કરવા બેસી જાય. ઈથી તો આપા દેવાતને પણ દુઃખ થાવું જોવે, હરખાવું ન જોવે. તઈએ તો હવે લાખા પાદર ફરતા ગઢ બંધાવજે બા. તું તારે ચડી આવજે આપા દેવાત. હું નાની ગામડીનો ધણી ગઢ તો શું ચણાવું, પણ પાણીનો કળશિયો ભરીને ઊભો રહીશ. આપા દેવાતને શોભતી મહેમાન ગતિ કરીશ. લે ત્યારે લાખાવાળા. એમ બોલીને દેવાત વાંકે પોતાની અંજળીમાં કસુંબો લીધો હતો તે ધરતી ઉપર ઢોળી નાખ્યો ને કહ્યું, લાખા પાદરને માથે જો હું મીઠાના હળ હાંકું તો તો ગુંદાળાનો દેવાત વાંક જાણજો. નીકર. હા હા હા, ગજબ કરો માં બા. એમ કરતો આખો ડાયરો આડો પડ્યો. ઘરડિયા કાઠીઓએ દેવાતના પગ ઝાલીને કહ્યું, આપા, લાખોવાળો તો બાળક છે, એને બોલ્યાનું ભાન નથી, તમારે સમદરપેટ રાખવું જોવે. નાના આપા દેવાત, મારું નોતરું અફર જાણજો હો કે. એમ કહીને લાખોવાળો તરવાર ભાલો લઈને ઉઠી ગયો. ઘોડીએ પલાણીને નીકળ્યો. કહેતો ગયો, કાઠી તો સંધાય સંવડિયા, કાઠીમાં ઊંચ નીચ ના હોય. પણ તમે સૌએ બી બીને દેવાત જેવા એક મોટા લૂંટારાની ખુશામત માંડી છે. મારે તો દેવાતને કે દલ્લીના ધણીને નજરાણા દેવાનો મોખ નથી. બાંધે એની તરવાર અને ગા વાળે એ અરજણ, એમાં ભેદભાવ ના હોય. એટલા વેણ સંભળાવીને લાખા પાદરનો ધણી રોઝડી ઘોડી હાંકી ગયો. ચલાળા ગામથી ચાર ગાંવ ઉપર બરાબર ગીરને કાંઠે શેલ નામની એક નદી ચાલી જાય છે. કાળા પથ્થરોની એની ભેકાર ઊંચી ભેખડો વચ્ચે ધીરા ધીરા ગરજતા એના પાણી વહ્યા જાય છે. જાણે કોઈ ભૂતાવળના છોકરા માને ધાવતા ધાવતા હોકારો કરી રહ્યા છે. એ વિકરાળ નદીને કાંઠે પંખીના માળા જેવડું નાનું લાખાપાદર ગામડું છે. લાખાપાદરની ચોપાસ નદીઓ જ ચાલી જાય છે. ચોમાસામાં તો જાણે પાતાળ લોકની નાગકન્યાઓ પૃથ્વી ઉપર નાચ કરવા નીકળી પડી હોય તેમ અનેક ઝરણા ફૂટી નીકળે છે. સતજુગના ઋષિ જેવા એક જૂના વડલાની છાંયણી નીચે પથ્થરોની ભેખડમાંથી પાણીનો મોટો ધોધ પડે છે. એ ધોધની આસપાસ લોકોએ ગૌમુખી બાંધીને ગૌમુખી ગંગા સ્થાપ્યા છે. પડખે જ શંકર બેઠા છે.
ત્યાં કુદરતે એક સામટી ગુલાબી કરેણ ઉગાડી છે. આંબાની ઘટા જામી છે. નીચે એ ગૌમુખીને ઝીલનારો કુદરત માતાએ જાણે માપી કંડારેલો નિર્મળ કુંડ આવેલ છે. નીચાણમાં ઊંડો ધરો છે. વડલા ઉપર મોરલા ટંકે છે. ગૌમુખીના નીર ખડખડે છે. કુંડમાં નાની માછલીઓ તગતગે છે ને ગુનામાં મગરો શેલે છે. કુદરતના રૂપમાં કોમળ અને વિકરાળ, કુદરતના રૂપમાં કોમળ અને વિકરાળ બે રેખા કેવી જુગતીથી આંકેલી છે. એવે સ્થળે જન્મનારા માનવી પણ એક વખત એવા જ કોમળ અને વિકરાળ હતા, શૂરવીરને પ્રેમી હતા. એ ગામના તોરણ બાંધનારો જ આ લાખોવાળો ધાનાણી શાખનો એક કાઠી હતો. લાખાપાદર આવીને એને ભાઈઓને ખબર દીધા કે પોતે દેવાત વાંકનું ભયંકર વેર વહોરેલ છે. સાંભળીને ભાઈઓ પણ થથર્યા. તે દિવસથી લાખોવાળો પરગામ જઈને રાત નથી રોકાતો. જ્યાં જાય ત્યાંથી ઝાલર ટાણે તો ઝાંપામાં આવી જ પહોંચે. એ વાતને તો 6-8 મહિના થઈ ગયા. લાખાવાળાને લાગ્યું કે દેવાત કાં તો ભૂલી ગયો ને કાં તો થડકી ગયો. એ રીતે મનમાંથી ફડકો ઓછો થયો. એક દિવસ લાખોવાળો ચલાડે ગયેલ છે. ઓઘડવાળાની ને એના ભત્રીજાની વચ્ચે તકરાર પતાવવાની હતી. સાંજ પડી એને રજા માંગી, પણ ઓઘડવાળો કહે, આપા આપા, આજની રાત તો નહીં જવા દઈએ. અને હવે ક્યાં દેવાત તમારી વાંસે ભમતો ફરે છે? લાખોવાળો કચવાતે મને રોકાયો. અહીં લાખાપાદરમાં શું થયું? સાંજ પડી અને વાવડ મળ્યા કે દેવાત કટક લઈને આવે છે. ગામનો ઝાંપો બંધ કરી આડા ગાડા ગોઠવી લોકો હથિયાર લઈ ઊભા રહ્યા, પણ પોતાના મોવડી વિના લોકોની છાતી ભાંગી ગઈ. ઉલટાના લોકો તો આવું વેર હાથે કરીને વહોરી આવનાર લાખાવાળા ઉપર દાજે બળી ગયા. દેવાતનું કટક પડ્યું. ઝાંપા ઉપર લાખાપાદરના કંઈક જુવાન કામ આવ્યા. ઝાંપો તૂટ્યો. કટક ગામમાં પેસીને વસ્તીને ધમરોળવા માંડ્યું. નક્કી કર્યું હતું કે લૂંટ કરીને સૌને પરબારા ગામને સીમાડે કોઈ ઝાડ નીચે મળવું. તે પ્રમાણે સૌ ચાલવા માંડ્યા. ગામમાં મસાણ જેવી શાંતિ છવાઈ ગઈ. દેવાત સમજતો હતો કે લાખો ઘરમાં સંતાઈ રહ્યો છે. એ લાખાવાળાની ફળીમાં જઈને હાકલા કરવા માંડ્યો, કાઠી, બારો નીકળ, બારો નીકળ. તેદી તું કે મોઢે બકી ગયો તો?
ઓરડામાં ઊભી ઊભી લાખાવાળાની સ્ત્રી થરથરતી હતી. એણે જવાબ દીધો, આપા દેવાત, કાઠી ઘરે હોત તો શેલને સામે કાંઠે તને લેવા આવત, સંતાત નહીં. ઊંચી ઊંચી ઓસરીની એક થાંભલીને ટેકો દઈને લાખાવાળાની દીકરી હીરબાઈ ઊભી હતી. 15 વર્ષની ઉંમર થઈ હશે. દેવાતના પડકારા, લોહી તરબોળ ભાલો કે લાલઘૂમ આંખો, એ છોકરીને મન જાણે કંઈક જોવા જેવું લાગતું હતું, બીવા જેવું નહીં. એ શાંત ઊભી હતી. અંધારી રાત્રે જોગમાયા જેવી લાગતી હતી. મોતની લીલા તો જાણે ખૂબ નિરખી હોય તેવી ઠરેલી એની મુખમુદ્રા હતી. પેલા વડલાની છાંયણીએ રમેલી, કછોટા ભીડીને ઝાડવે ચડેલી, ધરામાં ઢબી ઢબીને વજ્ર જેવી એની કાયા બનેલી. શેલ નદીના ગુનામાં એણે મગરમચ્છના મોંમાંથી બકરું પણ છોડાવેલું ને હીરબાઈએ તો લાખાપાદરના ચોકમાં શેલ નદીના કાંઠા ગુંજી ઉઠે એવો તેજમલ ઠાકોરનો રાસડોય કંઈક કંઈક વાર ગાયો હતો. ગાયું હતું કે ઉગમણી ધરતીના દાદા કોરા કાગળ આવ્યા રે, એરે કાગળ દાદે ડેલીએ વંચાવ્યા રે, કાકો વાંચે ને દાદો રહરહ રોવે રે, ઉપરવાડેથી તેજમલ ડોકાણા રે, શિદને રોવો છો દાદા, શું છે અમને કહેજો રે, દળકટક આવ્યું દીકરી વારે કોણ ચડશે રે, સાત સાત દીકરીએ દાદો વાંજ્યો કહેવાય, હૈયે હિંમત રાખો દાદા, અમે વારે ચડશું રે. દેવાતે જોયું તો ફળીમાં એક કન્યા ઊભી હતી ને થાંભલી પાસે જ એક વછેરો બાંધેલો. બાપ સગા દીકરાને ચડવા ન આપે એવો એ વછેરો હતો. લાખાવાળાનો આત્મારામ એ વછેરો. દેવાતે વિચાર્યું કે આ વછેરો લઈ જઈને જગતને બતાવીશ, લાખોવાળો જીવશે ત્યાં લગી નીચું જોઈને હાલશે. પોતાના હાથમાં ભાલો હતો, તે ઓસરીની કોરે ટેકવીને વછેરાના પગની પછાડી છોડવા દેવાત નીચે બેઠો. માથું નીચે રાખીને પછાડી છોડવા માંડ્યો. બરડો બરાબર દીકરી હીરબાઈની સામો રહ્યો. ઓરડામાંથી માં કહે, બેટા હીરબાઈ અહીં આવતી રહે. પણ હીરબાઈ શું જોઈ રહી છે? તૈયાર ભાલો, તૈયાર બરડો અને નિર્જન ફળિયું. વિચાર કરવાનો એને વખત નહોતો. એણે ભાલો ઉપાડ્યો. ત્યાં ઊભા ઊભા જ બે હાથે ઝાલીને જોગમાયાએ દેવાતના પહોળા બરડામાં ભાલાનો ઘા મૂક્યો. ભચ દેતો ભાલો શરીરમાં સોંસરવો ગયો. દેવાતને ધરતી સાથે જ જડી દીધો. નીચે ઉતરીને દેવાતની જ તરવાર કાઢી હીરબાઈએ એને ઝાટકા મૂક્યા. શત્રુના શરીરના કટકા કર્યા.
પછી માને બોલાવી, માડી પછેડી લાવ, ગાસડી બાંધીએ. દાણાની ગાસડી બાંધે તેમ ગાસડી બાંધીને ઓરડામાં મૂકી દીધી. કોઈને ખબર ન પડવા દીધી. ધીમે ધીમે ગામમાંથી આખી ફોજ નીકળી ગઈ. સૌને મન એમ હતું કે દેવાત તો મોઢા આગળ નીકળી ગયો હશે. દીકરીએ તે જ ટાણે ગઢવીને બોલાવ્યા. કહે, ગઢવા ચલાડે જાઓ ને બાપુને કહો કે પરબારા ક્યાંય ન જાય. અહીં આવીને એકવાર મોઢે થઈને પછી ભલે દેવાતની સામે જાય, પણ પરબારા જાય તો મને મરતી દેખે. ગઢવી ચલાડે પહોંચ્યા. દરબારે વાત સાંભળી કે દેવાતે ગામ ભાંગ્યું. લાખાવાળાને માથે જાણે સાતેય આકાશ તૂટી પડ્યા. હવે હું શું મોઢું લઈ લાખાપાદર આવું? પરબારો શત્રુઓને હાથ જ મરીશ. પણ એકની એક દીકરીના સમ, ડાહી દીકરી શા સારું બોલાવતી હશે? મારા સંતાનને મારું મોઢું કાળું કરવાની કુમતી સૂજે શું? કંઈક કારણ હશે, જાઉં તો ખરો. દરબાર ઘેર પહોંચ્યા ત્યાં ધીરેક રહીને દીકરીએ કહ્યું, બાપુ તમારે જાવું હોય તો ભલે, પણ કટક કોરું નથી ગયું. એક જણને તો મેં અહીં રાખ્યો છે. એમ કહીને ઓરડામાં લઈ જઈને ગાંસડી છોડી બતાવી. લાખાવાળાએ મોઢું ઓળખ્યું, એ તો દેવાત વાંક પોતે જ. દરબારનું હૈયું હરખથી અને ગર્વથી ફાટવા લાગ્યું. એણે દીકરીને માથે હાથ મૂક્યો, બેટા, દુનિયા કહેતી હતી કે લાખાવાળાને દીકરી છે, પણ ના ના, મારે તો દીકરો છે. અને મૂર્ખા દેવાત, વછેરાની પછાડી કાઢવા તું શીદ નીચે બેઠો. ઊભા ઊભા તરવારથી કાપતા ન આવડ્યું, પણ તારા અભિમાન ક્યાં ઓછા હતા? તો મિત્રો, આ દીકરીની વીરતાની વાત આપ સૌએ સાંભળી. ફરીથી આ જ રીતે નવી વાર્તા સાથે મળીશું. ધન્યવાદ.